માળિયામાંથી એક ભાગીદાર ગોતી લઈ મોટો, એને અરે ભાગીદાર રાખે અને કોન્ટ્રાક્ટના કામ કરવા ભાઈ દિલીપને, અહીંયા ભાઈ એક ભાઈ છે એમનો, એમને હરમણ, એમને પરે અમિત. હું તો ખુલ્લી વાત કરું, જે લોકો ત્રણ માણસથી જેને પોતાની આખી પાર્લામેન્ટ ચલાવી એવા દિલીપભાઈ, કરણભાઈ, અમિતભાઈ, બાકીના કોઈ સમાજોની પણ એને લેવા દેવા નથી. અને ખરેખર તો સમાજે એના અમે કહેવામાં નથી. અને એમણે પણ એક સૂચન કર્યું હતું, મને બે અમારા માતાવાળા મેળાઈને કીધું કે એમપી એમ કહેતા હતા એક આયર સંમેલનમાં કે જ્યાં મુરલીધર, માંધાતા અને મુસ્લિમો એ બધા મળી જાય તો વિજય ચોક્કસ થાય. હું કે કોંગ્રેસમાં જ થાય ને, મુસ્લિમો તો કેમ આવે કોંગ્રેસ? એટલે આ વખતે એમનું કે ઉપર તમે પાડજો, એમની વિનંતી હતી કે ભાઈ મુરલીધર, માંધાતા અને મુસ્લિમો ભેગા થાય તો અમારું કંઈ હાલે નહીં. એટલે તમે એમને પાછો જવાબ દેજો કે આ વખતે અમે જોયું તો માંધાતા પણ ભેગા હતા અમારા ગામમાં આવ્યા ત્યારે, અમારા ગામમાં આવ્યા ત્યારે મુસ્લિમ પણ ભેગા હતા અને મુરલીધર વાળો મુરલી વગાડવા માટે આવ્યો હતો, એમાંથી આ બધું હોયું ગયું છે. હાવ હાવ હેલો જવાબ છે, આમાં ક્યાં લાંબો છે? એમના કીધેલા શબ્દો એમને દેવાના છે. એની તો પાર્લામેન્ટરી બોર્ડમાં દીધા હતા. લ્યો, તમે તો કોઈ સંસદ તો નથી અને આપણા ભાઈઓ જે કંઈ હોય એ કોઈ સંસદ કે ધારાસભ્ય, આ અહીંયા પાર્લામેન્ટરી બોર્ડમાં જવાબ દીધેલો, એવું જાહેરમાં કીધેલું. એની વાત હું કરું, મારા ઘરની વાત ક્યારેય કરતો નથી.